પારડી પંચનાથ મહાદેવ મંદિર સામે હાઈવે પર ટેમ્પો પલટી માર્યો. પારડી નેશનલ હાઈવે પર સુરત તરફ જતો એક ટેમ્પા ચાલકે કાબુ ગુમાવતા ટેમ્પો ડિવાઈડર ચઢી પલટી મારી ગયો હતો. સદનસીબે ચાલકનો અકસ્માતમાં બચાવ થવા પામ્યો છે. મહારાષ્ટ્ર ભિવંડી ખાતેથી એક tempo number R J twenty two G B seven six one ઝીરોનો ચાલક કાપડનો જથ્થો ભરી રાજસ્થાન જઈ રહ્યો હતો, ત્યારે પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી પસાર થતી વેળાએ પંચનાથ મહાદેવ મંદિર સામે ચાલકે કાબુ ગુમાવ્યો હતો અને ટેમ્પો હાઈવે વચ્ચેની ડિવાઈડર પર ચઢી ગયો હતો અને ધડાકાભેર પલટી મારી ગયો હતો. આ અકસ્માતમાં ટેમ્પો ચાલક સાવલારામ હિમાજી મીણા રહે ઝાલોદનો ચમત્કારી બચાવ થવા પામ્યો હતો. જોકે અકસ્માતને પગલે ટ્રાફિક જામ થતા પારડી પોલીસે ઘટના સ્થળે પહોંચી ક્રેન મંગાવી ટેમ્પો સાઈડે કરાવી ટ્રાફિક જામ હળવો કરાવ્યો હતો.